નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે શ્રી રામદેવપીર ભક્ત મંડળ નલિયા દ્વારા ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. નલિયા ખાતે આવેલા શ્રી રામદેવજી મહારાજ મંદિરના મધ્યે ભાદરવા સુદ બીજના રોજ રામદેવજી મહારાજના જન્મદિવસ નિમિત્તે મહાપ્રસાદ તેમજ ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઓગણચાલીસ વર્ષથી સતત અવિરત રામદેવપીર મિત્ર મંડળ નલિયા દ્વારા ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. દર વખતે મોટા પાયામાં ખીર પ્રસાદ, ફળ ફ્રૂટ પ્રસાદ, બટુક ભોજન કરવામાં આવે છે. આ પ્રસંગના યજમાન સ્વ ભરતસિંહ તથુ તખુભા જાડેજા પરિવાર નલિયા તેમજ નવીનચંદ્ર રામજીભાઈ રાજગોર પરિવાર નલિયા સેવાનો લાભ લીધો હતો. જેમાં સંતવાણીના કલાકાર નરેન્દ્રસિંહ જાડેજા, કારુભા જાડેજા તેમજ હરિલાલ અબોટી દ્વારા સંતવાણી પીરસવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત હે બાબા ધામ જખોના ગાદીપતિ શ્રી પરેશ મહારાજ, નાયબ કલેક્ટર શ્રી કે જે વાઘેલા સાહેબ, સુરેશસિંહ જાડેજા તેમજ ભાવિક ભક્તોએ બહોળી સંખ્યામાં સંતવાણીનો લાભ લીધો હતો. તેમજ આ પ્રસંગે શ્રી રામદેવપીર મિત્ર મંડળ નલિયાએ જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
અને ગુરુ મહારાજ જેમાં આશાપુરા જય શ્રી બાબા સાથે હું જખો એ બાબા ધામનો ગાદીપતિ પરેશ મહારાજ. મને જણાવતા આજ બહુ આનંદ થાય છે કે નલિયા મધ્યે શ્રી રામદેવજી મહારાજનું પ્રાગટ્ય દિવસ ભાદરવા સુદ બીજમ બીજ અને આજે અહીંયા ઓગણચાલીસમું આ ભવ્યથી ભવ્ય પાટોત્સવ અને એમાં ભોજન અને ભજન, જે આપણું સનાતન ધર્મનું મેન પાયું છે એવું ભોજન અને ભજનનું આજે અવિરત પ્રવાહમાં અહીંયા ઓગણચાલીસમાં વર્ષે પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અને રાત્રિ ભજન અત્યારે સત્સંગનો પ્રોગ્રામ છે, એમાં નામી અનામી કલાકારો નરેન્દ્રસિંહ, કારુભા જાડેજા અને હરિલાલભાઈ અબોટી સંતવાણી પીરસી રહ્યા છે. આ બધા ગામજનો, રામા મંડળ અહીંયા ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો લાઈવ માધ્યમથી કે ભવ્યથી ભવ્ય અને ચારસો અડત્રીસમું રામાપીરનું પ્રાગટ્ય જ્યારે દિવસ હોય અને રામદેવ પીરના પ્રચારની ક્યાં આપણે કોઈ અજાણ નથી, એવા રામદેવજી મહારાજ કૃષ્ણનો જે અવતાર આપણે અજમલજી રાજાના ઘેરે ભગવાન કૃષ્ણ પધાર્યા, એવા રામદેવજી મહારાજના ચરણોમાં વંદન સાથે કાયમના માટે ભવ્યથી ભવ્ય આ રામા મંડળ નલિયા આયોજન કરતું રહે એવા રામાપીરના આશીર્વાદ આ પરિવાર આખા રામા મંડળને મળે એ સાથે અસ્તુ. જય શ્રી રામ.
મહારાજ, આજ રોજ ભાદરવા સુદ બીજ એટલે કે ભગવાન શ્રી દ્વારકાધીશ અંશ અવતાર એવા રામદેવજી મહારાજનો જન્મદિવસ પ્રાગ્ટો પ્રાગટ્ય દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. છેલ્લા ઓગણચાલીસ મહિનાઓથી સતત અવિરત રામદેવપીર મિત્ર મંડળના ભાઈઓ દ્વારા નલિયા મુકામે નલિયા મંદિરે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવે છે. દર વખતે મોટા પાયામાં ખીર પ્રસાદ, ફળ ફ્રૂટ પ્રસાદ તેમજ મિષ્ટાન સાથે બાળકોને પણ ખૂબ જ આનંદ અને મહિલા વર્ગ પણ ખૂબ જ ઉપસ્થિતો રહે છે. સમસ્ત ગ્રામજનો ખૂબ જ ભક્તિભાવ સાથે અહીં આ પ્રસંગને માણે છે અને છેલ્લા ઘણા સમયથી એવી મનોકામના હતી દરેક મિત્ર મંડળના ભાઈઓની કે આપણે દાદાનું નિર્વાણ તિથિ તો હંમેશા ઉજવતા આવ્યા છીએ, જ્યારથી મંદિરનું સ્થાપના થઈ છે ત્યારથી, પણ આપણે ભગવાનના પ્રાગટ્ય દિવસની પણ ઉજવણી કરીએ કે જેથી કરીને આપણે આપણી સનાતન પરંપરાને ખૂબ જ વધુ મજબૂત અને વેગીલી બનાવીએ, જનમાનસ સુધી આ દરેક ધાર્મિક પ્રસંગોની ઉજવણી થતી રહે એવા ભાવ સાથે ખૂબ જ તન, મન અને ભાવથી આ પ્રસંગ ઉજવી રહ્યા છીએ. આજના પ્રસંગે યશસ્વી યજમાન એવા સ્વર્ગસ્થ ભરતસિંહ તખવા પરિવાર અને નવીનભાઈ રામચંદ રામજીભાઈ રાજગોર હસ્તે ભાવિનભાઈ અને ઘનશ્યામભાઈ જાડેજા આજની સેવાનો લાભ લીધેલ છે. જેઓ યશસ્વી દાતાનો ખૂબ ખૂબ આભાર સાથે જય રામદેવ.